એક કલાક વીત્યો, બે કલાક વીત્યો, ત્રણ કલાક વીત્યા, પણ માસૂમ બાળકી ઘરે પરત ન ફરતા ચિંતિત માતા પિતા પોતાની વહાલ સોઈને શોધવા સુરતની ગલીએ ગલીએ નીકળે છે. જો જોતામાં ક્યાં સાંજ અને રાત પડી જાય છે માતા પિતાને પણ ખબર નથી રહેતી. આખરે હારેલા, થાકેલા અને ડરેલા માતા પિતા અંદાજિત રાત્રે આઠ વાગે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવવા પહોંચે છે. માતા પિતાની હાલત અને કેસની ગંભીરતાને જોતા પોલીસ પણ તાત્કાલિક સક્રિય થઈ જાય છે અને પાંચ ટીમ બનાવી ગુમ બાળકીને શોધવા કામે લાગી જાય છે. પોલીસે બાળકીને ઘરેથી નીકળી ત્યારે સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું. ત્યાં જ એક ક્લુ મળ્યો, પણ પોલીસ સામે પણ એક ચેલેન્જ હતી: અંધારું, ભીડ અને ગભરાયેલી બાળકી. પણ આ બધા વચ્ચે સુરત પોલીસે સ્માર્ટ વર્ક કરી બતાવ્યું અને બાર કલાકથી ગુમ બાળકીને પહેલીવાર ડ્રોનની મદદથી પિસ્તાલીસ મિનિટમાં જ ભીડભાડવાળી બજારમાંથી શોધી લીધી. જ્યારે ચાર જવાન ભીડભાડવાળી બજારમાં પહોંચ્યા ત્યાં ખાખીને જોતા જ દીકરી બાથ ભીડી ગઈ. પોલીસ સ્ટેશન પહોંચેલા માતા પિતા રડતા રડતા એક જ વાત કરી રહ્યા હતા કે અમારી પુત્રી ઘરેથી નીકળી ગઈ છે અને નથી મળતી. આ મામલો ગંભીર હોવાથી પોલીસે તાત્કાલિક પાંચ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં બાળકી ઘરેથી નીકળી ત્યાંથી રસ્તામાં આવતા તમામ પચીસ કરતા વધુ સીસીટીવી ફૂટેજ તેના માતા પિતાએ આપેલા સમય મુજબ ચેક કરવામાં આવ્યા હતા. દુકાનો અને સરકારી સીસીટીવીના ફૂટેજના આધારે પણ શોધખોળ શરૂ કરી હતી. કલાકો સુધી પચીસથી વધુ સીસીટીવી ફૂટેજ સ્કેન કર્યા બાદ પોલીસને એક લીડ મળી હતી. એક સીસીટીવી ફૂટેજમાં બાળકી ઉધના બીઆરસી પોલીસ ચોકી પાસેથી વિજયાનગર શાક માર્કેટ તરફ જતા રોડ પર જોવા મળી હતી, જેથી પોલીસે તરત જ એક ટીમને ત્યાં જવા માટે જણાવ્યું હતું. પરંતુ વિજયાનગર શાક માર્કેટ તો સુરતથી સૌથી ભીડભાડવાળી જગ્યામાંની એક છે. હજારો લોકોની અવરજવર વચ્ચે એક બાળકીને શોધવી એ ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવી વાત હતી. ભીડ અને સાંકડી શેરીઓને જોતા પોલીસે ડ્રોન ઉડાવવાનો મહત્વનો નિર્ણય લીધો હતો. આ સુરત પોલીસ માટે પ્રથમ વખત હતું કે કોઈ ગુમ વ્યક્તિને શોધવા માટે પોલીસે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો. લગભગ પિસ્તાલીસ મિનિટમાં ડ્રોનની મદદથી અંદાજે રાત્રે દસ વાગે બાળકીને શોધી કાઢવામાં આવી હતી. ડ્રોનના વિઝનમાં શાક માર્કેટની ભીડમાં એક નાનકડી બાળકી દેખાઈ હતી. એ જ કપડાં, એ જ ઉંમર. ડ્રોનનો કેમેરો ત્વરિત ઝૂમ કરીને બાળકીને ફોકસ કરાઈ હતી, ત્યારે ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈએ કહ્યું કે હા, બાળકી મળી ગઈ. આટલું સાંભળીને ડ્રોનથી જણાવેલા સ્થળે ચાર પોલીસ જવાનો તત્કાળ પહોંચ્યા હતા. તેમણે એક ભયભીત અને ભટકતી બાળકી નજરે પડી હતી. જેમ જેમ પોલીસ બાળકીની નજીક ગઈ તેમ બાળકીને લાગ્યું કે કોઈ પરિચિત મળી ગયા છે. બાદમાં પોલીસ કર્મીએ કહ્યું કે બેટા, તું ગભરાઈશ નહીં, અમે તને તારા મમ્મી પપ્પા પાસે લઈ જઈશું. આ શબ્દો સાંભળતા જ બાળકી એક જ ઝટકે પોલીસ પાસે દોડી ગઈ અને રડવા લાગી હતી. પોલીસ દ્વારા બાળકીને ઘરે પરત લાવવામાં આવતા માતા પિતાની આંખોમાં આંસુ આવી ગયા હતા, જેમણે પોલીસનો આભાર માનતા કહ્યું કે આજે તમે અમારું જીવન બચાવી દીધું. ઉધના પોલીસની ઝડપભરી કાર્યવાહી, સીસીટીવી ફૂટેજનું તર્કસંગત વિશ્લેષણ અને ડ્રોન ટેકનોલોજી, આ બધાનું જ ભવ્ય પરિણામ હતું કે એક માસૂમ બાળકી સહી સલામત ઘરે પરત આવી હતી.
પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈએ માતા પિતાને કહ્યું કે બાળકી વારંવાર ગુમ થાય એ ચિંતાજનક છે. માતા પિતા તરીકે તમારે વધુ સાવચેતી રાખવી પડશે. જો ફરી આવું થયું તો અમે કડક કાર્યવાહી કરીશું. Bureau report, L K Star News, Surat.